હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelમાં. આજનો મારો ટોપિક છે વિજ્ઞાન વિશેના જીકે. તો તેમાં છે વિજ્ઞાનના તત્વો, તેના સંકેત અને પરમાણુ ક્રમાંક. તો પ્રશ્ન છે પહેલો, આયર્નનો સંકેત શું છે? તો આયર્નનો સંકેત છે Fe, પરમાણુ ક્રમાંક છે 26 અને પરમાણુ દ્રવ્યમાન છે 55.845. બીજું છે પારો, તો તેનો સંકેત છે Hg, પરમાણુ ક્રમાંક છે 80 અને પરમાણુ દ્રવ્યમાન છે 200.59. પ્રશ્ન 3, નાઇટ્રોજન, સંકેત છે N, પરમાણુ ક્રમાંક 7 અને પરમાણુ દ્રવ્યમાન છે 14.007. પ્રશ્ન 4 છે ક્લોરીન, સંકેત છે Cl, પરમાણુ ક્રમાંક છે 17 અને પરમાણુ દ્રવ્યમાન છે 35.453. પ્રશ્ન 5 છે ક્રોમિયમ, સંકેત છે Cr, પરમાણુ ક્રમાંક છે 24 અને પરમાણુ દ્રવ્યમાન છે 51.996. પ્રશ્ન 6 છે કોબાલ્ટ, સંકેત છે Co, પરમાણુ ક્રમાંક છે 27 અને પરમાણુ દ્રવ્યમાન છે 58.933. પ્રશ્ન 7, નિકલ, સંકેત છે Ni, પરમાણુ ક્રમાંક છે 28, પરમાણુ દ્રવ્યમાન છે 58.693. 8 છે તાંબુ, કોપર, સંકેત છે Cu, પરમાણુ ક્રમાંક છે 29 અને પરમાણુ દ્રવ્યમાન છે 63.546. નવમું છે ઝીંક, સંકેત છે Zn, પરમાણુ ક્રમાંક છે 30, પરમાણુ દ્રવ્યમાન છે 65.39. 10 નંબર છે યુરેનિયમ, સંકેત છે U, પરમાણુ ક્રમાંક છે 92 અને પરમાણુ દ્રવ્યમાન છે 238.03. 11મું છે કાર્બન, સંકેત છે C, પરમાણુ ક્રમાંક છે 6 અને પરમાણુ દ્રવ્યમાન એટલે કે એટોમિક માસ છે, એટોમિક માસ 12.011. પ્રશ્ન 12 છે ઓક્સિજન, સંકેત છે O, પરમાણુ ક્રમાંક છે 8, પરમાણુ દ્રવ્યમાન છે 15.999. પ્રશ્ન 13 છે સોડિયમ, સંકેત છે Na, પરમાણુ ક્રમાંક છે 11 અને પરમાણુ દ્રવ્યમાન છે 22.990. પ્રશ્ન નંબર 14, એલ્યુમિનિયમ, સંકેત છે Al, પરમાણુ ક્રમાંક છે 13, પરમાણુ દ્રવ્યમાન છે 26.982. પ્રશ્ન નંબર 15 છે સિલિકોન, સંકેત છે Si, પરમાણુ ક્રમાંક છે 14, પરમાણુ દ્રવ્યમાન છે 28.0856. પ્રશ્ન નંબર 16, સલ્ફર, સંકેત છે S, પરમાણુ ક્રમાંક છે 16, પરમાણુ દ્રવ્યમાન છે 32.066.
પ્રશ્ન નંબર 17, પોટેશિયમ, સંકેત છે કે, પરમાણુ ક્રમાંક છે 19, પરમાણુ દ્રવ્યમાન છે 39.098. પ્રશ્ન નંબર 18, સીસુ લીડ, સંકેત છે પીબી, પરમાણુ ક્રમાંક છે 82, પરમાણુ દ્રવ્યમાન છે 207.2. 19 છે હાઇડ્રોજન, સંકેત છે એચ, પરમાણુ ક્રમાંક છે 1, પરમાણુ દ્રવ્યમાન છે 1.008. પ્રશ્ન નંબર 20, હિલિયમ, સંકેત HE, પરમાણુ ક્રમાંક 2, પરમાણુ દ્રવ્યમાન છે 4.003. પ્રશ્ન 21, લિથિયમ, સંકેત LI, પરમાણુ ક્રમાંક 3, પરમાણુ દ્રવ્યમાન 6.941. 22 છે બેરેલિયમ, સંકેત છે BE, પરમાણુ ક્રમાંક છે 4, પરમાણુ દ્રવ્યમાન છે 9.012. પ્રશ્ન 23, બોરોન, સંકેત છે બી, પરમાણુ ક્રમાંક છે 5, પરમાણુ દ્રવ્યમાન છે 10.811. 24 છે ફ્લોરિન, સંકેત છે એફ, પરમાણુ ક્રમાંક છે 9, પરમાણુ દ્રવ્યમાન છે 18.998. 25મું છે નિયોન, સંકેત છે Ne, પરમાણુ ક્રમાંક છે 10, પરમાણુ દ્રવ્યમાન છે 20.180. 26 નંબર છે મેગ્નેશિયમ, સંકેત છે Mg, પરમાણુ ક્રમાંક છે 12, પરમાણુ દ્રવ્યમાન છે 24.305. 27 છે ફોસ્ફરસ, સંકેત છે પી, પરમાણુ ક્રમાંક છે 15, પરમાણુ દ્રવ્યમાન છે 30.914. 28 છે આર્ગોન, સંકેત છે Ar, પરમાણુ ક્રમાંક છે 18, પરમાણુ દ્રવ્યમાન છે 39.948. પ્રશ્ન 29, કેલ્શિયમ, સંકેત છે Ca, પરમાણુ ક્રમાંક છે 20, પરમાણુ દ્રવ્યમાન છે 40.078. 30 નંબર છે સ્કેન્ડિયમ, સંકેત છે Sc, પરમાણુ ક્રમાંક છે 21, પરમાણુ દ્રવ્યમાન છે 44.956. 31 છે ટાઇટેનિયમ, સંકેત છે Ti, પરમાણુ ક્રમાંક છે 22, પરમાણુ દ્રવ્યમાન છે 47.867. 32 છે વેનેડિયમ, સંકેત છે વી, પરમાણુ ક્રમાંક છે 23, પરમાણુ દ્રવ્યમાન છે 50.942.
33 છે મેંગેનીઝ, સંકેત છે Mn, પરમાણુ ક્રમાંક છે 25, પરમાણુ દ્રવ્યમાન છે 54.938. 34 છે ગેલિયમ, સંકેત છે Ga, પરમાણુ ક્રમાંક છે 31, પરમાણુ દ્રવ્યમાન છે 69.723. 35 છે જર્મેનિયમ, સંકેત છે Ge, પરમાણુ ક્રમાંક છે 32, પરમાણુ દ્રવ્યમાન છે 72.61. 36 છે આર્સેનિક, સંકેત છે As, પરમાણુ ક્રમાંક છે 33, પરમાણુ દ્રવ્યમાન છે 74.922. પ્રશ્ન 37, સેલેનિયમ, સંકેત છે Se, પરમાણુ ક્રમાંક છે 34, પરમાણુ દ્રવ્યમાન છે 78.96. 38 છે બ્રોમિન, સંકેત છે Br, પરમાણુ ક્રમાંક છે 35, પરમાણુ દ્રવ્યમાન છે 79.904. 39 છે ક્રિપ્ટોન, સંકેત છે Kr, પરમાણુ ક્રમાંક છે 36, પરમાણુ દ્રવ્યમાન છે 83.30. 40 છે રૂબિડિયમ, સંકેત છે Rb, પરમાણુ ક્રમાંક છે 37, પરમાણુ દ્રવ્યમાન છે 85.468. 41 છે સ્ટ્રોન્શિયમ, સંકેત છે Sr, પરમાણુ ક્રમાંક છે 38, પરમાણુ દ્રવ્યમાન છે 87.62. 42 છે ઝિર્કોનિયમ, સંકેત છે Zr, પરમાણુ ક્રમાંક છે 40, પરમાણુ દ્રવ્યમાન છે 91.224. 43 છે સિલ્વર એટલે કે ચાંદી, સંકેત છે Ag, પરમાણુ ક્રમાંક છે 47, પરમાણુ દ્રવ્યમાન છે 107.868. 44 છે કેડમિયમ, સંકેત છે Cd, પરમાણુ ક્રમાંક છે 48, પરમાણુ દ્રવ્યમાન છે 112.411. 45 છે ટીન, સંકેત છે Sn, પરમાણુ ક્રમાંક છે 50, પરમાણુ દ્રવ્યમાન છે 118.71. 46 છે એન્ટીમની, સંકેત છે Sb, પરમાણુ ક્રમાંક છે 51, પરમાણુ દ્રવ્યમાન છે 121.76. 47 છે ટેલ્યુરિયમ, સંકેત છે Te, પરમાણુ ક્રમાંક છે 52, પરમાણુ દ્રવ્યમાન છે 177.60. 48 છે આયોડિન, સંકેત છે I, પરમાણુ ક્રમાંક છે 53, પરમાણુ દ્રવ્યમાન છે 126.904.
50મું છે ટંગસ્ટન, સંકેત છે ડબલ્યુ, પરમાણુ ક્રમાંક છે 74, પરમાણુ દ્રવ્યમાન છે 183.84. 50મું છે પ્લેટિનમ, સંકેત છે પીટી, પરમાણુ ક્રમાંક છે 78, પરમાણુ દ્રવ્યમાન છે 195.078. 51 છે સોનું, ગોલ્ડ, સંકેત છે એયુ, પરમાણુ ક્રમાંક છે 79, પરમાણુ દ્રવ્યમાન છે 196.967. 52 છે બેરિયમ, સંકેત છે બીએ, પરમાણુ ક્રમાંક છે 56, પરમાણુ દ્રવ્યમાન છે 137.327. 53 છે બિસ્મથ, સંકેત છે બીઆઈ, પરમાણુ ક્રમાંક છે 83, પરમાણુ દ્રવ્યમાન છે 2089804. 54 છે થોરિયમ, સંકેત છે ટીએચ, પરમાણુ ક્રમાંક છે 90, પરમાણુ દ્રવ્યમાન છે 232.038. 55 છે રેડોન, સંકેત છે આરએન, પરમાણુ ક્રમાંક છે 86, પરમાણુ દ્રવ્યમાન છે 222.0. 56 છે રેડિયમ, સંકેત છે આરએ, પરમાણુ ક્રમાંક છે 88, પરમાણુ દ્રવ્યમાન છે 226.0. 57 છે પ્લુટોનિયમ, સંકેત છે પીયુ, પરમાણુ ક્રમાંક છે 94, પરમાણુ દ્રવ્યમાન છે 2440.0. 58 છે ઓસ્મિયમ, સંકેત છે ઓએસ, પરમાણુ ક્રમાંક 76, પરમાણુ દ્રવ્યમાન 190.23. 59 છે એસ્ટેટાઇન, સંકેત છે એટી, પરમાણુ ક્રમાંક 85, પરમાણુ દ્રવ્યમાન છે 210.0. 60 છે પોલોનિયમ, સંકેત છે પીઓ, પરમાણુ ક્રમાંક છે 84 અને પરમાણુ દ્રવ્યમાન છે 209.0. ટેસ્ટ ક્વેશ્ચન છે ફ્રેન્ડ્સ, સોનાનો સંકેત શું હોય છે? જવાબ કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. ફ્રેન્ડ્સ, તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.